તો કેમ છો મારા કલેજાઓ? હું છું નીલ ચાવડા અને નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. આજનો વ્લોગ મને એમ લાગે છે ઓલી બે બાધે છે કિંજલ ને કોમલ, એના માટે આપણે બનાવશું. તો હાલો આપણે અંદર ઈ જરાક મગજમારી કરે છે એટલે મેં કરી નાખ્યો વિડીયો ચાલુ. હવે તમને હું બતાવીશ.
લીધું તે આવડું મોટું લીધું તું, જોઈએ છે ત્યાં કઈ છે પૈડા ને ઓલા લીધા ને હમણાં નવા.
તો બે મારા, એક ગુલાબી મેં લીધું તું, દુધિયાનું લીધું.
બે માંથી એક બે મારું હે,
તું બંધ કર ને.
એકેય નહીં મળે, જા નીકળા.
ના, એક મારા.
આ બે બકલ મારા હે અલ્પીન, હું નહીં દઉં.
મમ્મી, આને કઈ કયો ને. એક તો હે માથામાં.
એકેય નહીં, અડધુંય નહીં, કાંઈ નહીં, જવા દે નીકળ. મમ્મી મારા હે એ પછી ભાંગી નાખે હે, એકેય કાંઈ રેવા નથી દેતું કાંઈ.
આને કયો ને મમ્મી.
બીજું તમે લીધા હોય ને ઈ રાખો, હું એકેય નહીં આપું. જા. પણ મને શું હે? કયો?
એમ કહું છું આને કયો તમે.
હું શું કરતો હોય? ભાંગી નાખ. વાળ મૂકી દે મારા આઈડમાં.
મમ્મી, એની પાસે બે હે આપ. તું વિડિયો બંધ કરીને થોડી આને શું ખાઈ હે?
બે મારા.
समझ रहे हो, समझ रहे हो आप?
એની વસ્તુ હોય ઈ વાપરતી હોય તો મારી વસ્તુ આવડા લીધા હે ઈ રાખ ને.
આને લે.
એ તને શું કાંઈ હુરાતન શું કર્યું? હા હા હે મારો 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 એને મારો ભાઈ, મારો મારો
મા માર મા મારો મારો.
મારમાં.
પણ શું હે, નથી દેવું એમ કહું, નથી ખબર પડતી.
એલી, એક મારું હે ને એક તારું હે. આ ગુલાબી
એ કઈ નથી દેવું,
તો દઈ દે ને, એક
મારું
મારું છે. નથી એનું, નથી મારું છે, નથી દેવું.
દઈ દે ને.
આને શું થાય?
ક્યાંય ગયું?
એ કઈ નહીં દઉં.
મેં જા જલ્દી વિહાન જા જલ્દી.
બે પણ નથી લેવું એમ નથી ખબર પડતી. જ્યારે હોય ત્યારે હોય નાખી લ્યો હો.
આને શું થાય તને?
એને હુરાતન ચડે
જા ટીટીન માં. તું બંધ કર ના જા.
કર્યું બે બે મારે.
તો એનું ક્યાં?
એનું એને ખબર ઈ ભાંગી નાખે.
એક મેં લીધું તું ને એક એને લીધું તું. એને ગુલાબ, એને દુધિયા કલર લીધું તું, મેં ગુલાબી કલર નું લીધું તું.
દઈ દે ને ભાઈ. ગુલાબી દુધિયાન કાઈ નહોતું, આ બે કાજલ લઈને આવી હતી ને એની પાસેથી મેં રાખ્યું મારું.
હવે જવા દે, તું હતી ત્યારે મેં કીધું તું દઈ દે, કાજલ છે ને લઈ લે.
હવે હવે મારું થઈ ગયું, હવે ઈનું મળે. હવે નો દુધિયા હતો ને રાખો.
હારી ગઈ.
વિડીયો બંધ કરે એટલે ખબર પડે.
રાણો રાણાની રીતે છે, મજા આવે છે તમ તમારે.
એ તો મને ખબર, તમે બાંધો નહીં ને એટલે મારે. આ જો મિત્રો, આજે સાફ સફાઈ કરી નાખી એ ઘરની, અને આપણે નાહી ધોઈને થઈ ગયા રેડી. અને હજી પાણી પડવાનું બંધ થયું, વરસાદ આજે માંડ રહ્યો છે પાંચ દિવસ પછી. અને પાણી એ શાંતિ રાખ તું, શાંતિ રાખ, શાંતિ રાખ. જા જા, આવડું છે પથ્થુ. પાણી ગરમ આ બાજુ ઉતરે. હાલ હાલ, અહીંયા નહીં જવાનું. શું થયું? જીતી ગઈ, હારી ગઈ?
નથી દેવું જ નથી.
કા?
તો એના નાખતા હોય તો મારું લઈને ભાંગી નાખે પછી.
હારી ગઈ, હારી ગઈ. શું કયો બધું જો કપડા બપડા બધું એને અડધા કપડા મેળી ઉપર ને વાન તે ને બધા ધડબડાટી બોલાવી દીધા. અને આ જો જોઈ લ્યો. હા એ જીવડું આ બાજુ ઉતરતું, આવતર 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 ફટાફટ. કપડા બપડા ઉપર નાખી દીધા મસ્તી ના. જો એ લે, તું શું કરે? કપડા સુકાવા ગયો ને?
પાણી ચેક કરવા આવી.
પાણી ચેક કરવા હે? શું એટલે હા હે પાણી હે ન્યા?
વિહાન, વિહાન.
કેટલો વરસાદ આવ્યો વાત પૂછોમાં મિત્રો. ક્યાં હે પપ્પા? એ મારા પપ્પા ને પપ્પા કહે, મને મને શું કહેશ?
શાબાશ બેટા, बहुत बढ़िया।
ડેડુ. ઓલી હારી ગઈ છે, પણ મને લાગે વિડીયો બંધ થાય ને પછી તારો વારો હે કિંજલ.
વસ્તુ ન મળે વારો કાઢે ને કી કરે.
હે એ વાદીલ્યું છો તમે બે, હરખ્યું છો. એ રોવા મીડિયા, રોવા મીડી, રોવા માંડી, રોવા માંડી, રોવા માંડી, રોવા માંડી. કે તો યાર રોવા માંડી કે કોણ હતું?
આ આટલા બધા એ
માર મારને પણ મારને ને
આ બધા કોણે મેં લીધા?
નહીં મારવા.
માર માર. હે શું કે?
આટલા બધા રાખ્યા હે લઈને કઈ મેં લીધા હે?
પા આ હેલા બકલ તો અહીંયા પડ્યા હે આર્યા કિંજલ. આ કોમલ, કોમલ અહીંયા જો ને ભાઈ, આ બકલ તો પડ્યા આટલા.
ઈ બધા એને લીધા હે તો એવા નો નાખે. મારી પાસે જે બે વૈધા હે ને જે ભાંગી તોડીને.
ઈ મેં લીધા, તેરા જ લીધા, બરોબર હે? મને કે
હા તો આ તે લીધા હે.
પપ્પા બાધે હે બે કઈ કયો ને
બાજવા દો એટલું બાજી એટલું તો તમે જ્યાં મર્ડર થઈ જાય ત્યાં બાજવા.
મને રદ કરવું આર મોલ મને કરવું વૈ જા મારમાં. કપડા બપડા ઉપર ફૂકી દીધા મિત્રો. હાલો હવે આપણા ઉપર હાલે વિહાર ઉપર આવું તારે પેલા હરકું માથું વરાવતો જાય, તને નાવાનું નાતો જાય પેલા. કપડા બપડા બધું હે ને. વરસાદ આજે માન રહ્યો હે ને, તડકો અમે જોયો હે પાંચ દિવસ પછી. હા બ્લોગ બનાવ તું, કપડા ધ્યાન દે. કેટલા બાકી તારે? કેટલા જોડી છે?
ये फंस गया सी एम।
આજે પાંચ દિવસ પછી સૂર્ય જોયો હે. અને આ જો ગાડલા બાડલા બધું ભીનું ભીનું થઈ ગયું છે, બધું સડાઈ દીધું ઉપર. આ મમ્મી હજી ભીનું હે. આ મમ્મી આ ફેરવી નાખો ને ઓલી બાજુ પણ ફેરવી નાખો ને. અને આ જો કરાઈ છે કઈ નહીં, એમને પૂગી ગઈ છત ઉપર. જો આવી ગયો પથો. હે આ સાવન શું મને કોણ કોણ બોલે?
બોલાવતો
હલે તારે બ્લોગમાં આવું છે ને, આમ રાખ ફાકી ખબર બ્લોગમાં લેવું. આખી નદી ભરેલી હતી મિત્રો, જો આખી નદી ભરેલી હતી.
હા, મેળો તારો ભરાઈ ગયો.
મેળામાં પાણી
મને કે ડેડું મેળામાં જવું છે, મને કે આજે હુઈ ગયો. તડકો કેવો મસ્તીનો હે, બધું સુકાઈ જવાનું હે. આ જો કેમિકલ હે ને નાખેલું જ હતું મિત્રો, અને કદાચ ગમે એવું કેમિકલ નાખેલું હોય ને તો પાણી તો પડે જ પડે જ. તમારી પાસે દસ કરોડનું મકાન હોય ને ટેનામેન્ટમાં રહેતા હોય ને એટલે પાણી પડે જ.
अच्छा।
માંડ હવે વરસાદ તો શાંત થયો હે. સુરજ દાદાના દર્શન થઈ ગયા આજે. જો મિત્રો, આપણી પાસે એરટેલ નું વાઈફાઈ આવ્યું. ગમે એટલો વરસાદ પડે ને બહેન નો થાય. પાણી હે કે મમ્મી પતી ગયું? મમ્મી ભૈરો હજી ટાકો આખો. શું થયું? બકલ મેળ્યું? બકલ મેળ્યું એમ કહો. જવાબ દે પેલા, જવાબ જવાબ દે, જવાબ દે. એ મેં શું કહી ભીની થઈ ગઈ હતી મારી. મેં બ્લોગ વાળા બતાવી દો મને. આ જોઈ લો મિત્રો, ભીની નોટ મેં હુકાવી હે, આખે આખી ભીની થઈ ગઈ હતી.
પૈસા મુકાઈ દેવાય ને લઈ
તો અહીંથી તો જો કેટલા. અને આ દાડમનું ઝાડ હે અમારે. હાલો ભાઈ, આપણે હેઠે ઉતરી જઈએ. એક જ એડવર્ટાઈઝ નો વિડીયો બનાવવાનો છે તો એ મૂકી દઈએ. શું ભીની નોટ મારી છે? મારી છે? અરે મારે પેન્ટમાં ભીનું થઈ ગયું હતું ને એટલે ઓલા વરસાદ આવ્યો ને તો પેન્ટ પલળી ગયું હતું, એમાં ભીની હતી એટલે. આ જોઈ લે. મુઝકો પહેચાન લો મેં હું કોણ. તો ફાઇનલી મિત્રો બે ભેગી થઈ ગઈ, જોઈ લ્યો. શું થયું પછી? બકલ થી આપ્યો ને? શું થયું? બકલ આપ્યું તને?
તો
એ લે,
તો મને ઈ જ બકલ ગમે.
હમણાં શું કહેતી હતી કે ઈ બકલ જોઈએ જ છે,
અને ઈ બકલ હે ને રૂમમાં મૂકી એટલે હું પછી લઈ લઈશ.
તને દીધું તો નહીં ને બેન?
પછી આ મસ્ત હે જો.
પણ પેલા જ લઈ લેતી હોય તો મસ્ત હોય તો
હા, ખોટું બાંધવાનું જ ન થાય ને.
પણ તોય હું લઈશ તો ખર.
એને ખબર પડી ગઈ તો મારું કહેવાય.
આપણા ટાઇટલ નું નામ જ રાખી દેવું. આપણા ટાઇટલ નું નામ રાખી બકલની મગજ મારી. અલે મારો સીધું ઉતારમાં એક તો સરખું નાયો નથી હું આજે. ફાઇનલી મારા મમ્મી બિચારા હવે કામ કરી રાખે, કામ જ કરે કામ.
જો જો
અને આ બે જો, એ તમારે કોઈ કામ નથી કરવાનું બે માંથી કોઈ?
હવાનું કેટલું કામ જો.
શું શું કર્યું? મારો સીન આવી ગયો રે લોલ.
મસ્ત આવ્યો નહીં?
હાલો મિત્રો, આજના વ્લોગ માટે આટલું જ. કોમલ, કિંજલ, મિત્રો આજના વ્લોગ માટે આટલું. હવે આપણે મળશું નવા વ્લોગમાં. નવો વ્લોગ કેવો બનાવવો કોમેન્ટમાં કહી દેજો. અને હા, મારો જીવનો ગ્રાગ હો તું સાચું કાજો. તો હાલો મિત્રો, આજના વ્લોગ માટે આટલું. નેક્સ્ટ વ્લોગ ક્યાંનો બનાવવું મને કોમેન્ટમાં કહેજો. અને તો મિત્રો આજના વ્લોગ માટે ત્રીજી વાર બોલું હું, આજના વ્લોગ માટે આટલું. કોમેન્ટ ઢગલા કરી નાખજો આ બેની માથાકૂટ તમને ગમી હોય તો. અને નેક્સ્ટ વ્લોગ આપણે બહાર જશું તો ક્યાંનો બનાવવું અને ઘરમાં રહું તો શેનો બનાવવું, આ બે વસ્તુ કોમેન્ટમાં કહી દેજો. અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને જે નવા માણસો જોતા હોય આપણો વિડીયો એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટ તો મેં પહેલાં કહી દીધું છે, એ તમે કરી નાખજો, બરાબર ને? મારા કલેજાઓ.